come on જય કોળી સમાજ મિત્રો આજરોજ બગદાણા મુકામે કોળી સમાજના યોદ્ધાઓ નવનીતભાઈ આત્મવિલોપન કરવાના હતા ત્યારે આજે કોળી સમાજના અગ્રણીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી પોલીસ તંત્ર દ્વારા અડધી રાતે તેમની ધરપકડ કરવામાં આવી અમુક લોકોને આગલે દિવસે ધરપકડ કરવામાં આવી ત્યારે મારા પોલીસ તંત્રને કેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં પોલીસ તંત્ર દ્વારા જયારે કોળી સમાજના આગેવાનોની ધરપકડ કરો છો ત્યારે આ સાચા આરોપીની ધરપકડ કેમ નથી કરતા આજરોજ આ જો ભલે તમે ધરપકડ કરી પણ કોળી સમાજ એ શાંતિથી જમ્પવાનો નથી અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનો છે અને આજ રોજ અમે કીધું હતું કે બગદાણા ધામ ખાતે આત્મવિલોપન કરશે તેમાં અમારી ટીમના બે સભ્યોએ સ્થળ પર જઈ અને આત્મવિલોપન કરવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો છે અને તેને પોલીસ દ્વારા ફરીથી ધરપકડ કરવામાં આવી છે જયારે મારા પોલીસ તંત્રને કેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં જ્યારે પોલીસ તંત્ર દ્વારા અમારા સમાજના આગેવાનોની ધરપકડ કરો છો તો કેમ શા માટે નવનીતભાઈના આરોપી અને મુખ્ય આરોપીની ધરપકડ નથી કરતા આ પોલીસ તંત્રની ઢીલી નથી કેમ કોળી સમાજની સાથે હંમેશા અન્યાય જ કરવાની છે જય કોળી સમાજ